કર્ણાટકમાં જડીબુટ્ટી દવા હું ગોતવા આવ્યો.
ઔષધ ઓલો વાળ આ ગીર હોય હેર ઓઇલ છે. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો હાલ શ્રાવણ માસ ચાલે છે મિત્રો, ને શ્રાવણ માસ ચાલતો હોય ભોળિયાનાથ નો શું કહેવાય મહિનો છે, તો તમને દર્શન ન કરાવે એવું તો બને નહીં મિત્રો. તો હાલ અમે આવ્યા છીએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાની બાજુમાં આવેલું છે ભાડગામ ને લાપાળો ડુંગર કરીને છે. ખૂબ વિશાળ ડુંગર છે મિત્રો, ને ઉપર છે અવિચળનાથ મહાદેવ આવેલા છે મિત્રો, અને મહાદેવના દર્શન કરાવવાના છે. અને અલૌકિક મહાદેવ છે ઉપર. અને જો પાછળ મારી તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ એવો ડુંગર છે, લાપાળા ડુંગર તરીકે પ્રખ્યાત છે. અહીંથી મિત્રો ભાડ ગામ આવેલું છે બે થી ત્રણ કિલોમીટર અને નાનુડી ગામ આવેલું છે બે થી ત્રણ કિલોમીટર અને ખાંભા તાલુકાની નજીક છે. તો જરૂર આવજો ને આપણે અત્યારે મહાદેવના દર્શન કરીએ. અને ખૂબ મસ્ત મજાનો ટ્રેક પણ છે મિત્રો, એડવેન્ચર જેવો છે, રસ્તો ઉપર છે ડુંગરની આખે ફરતો. જો આ ડુંગર છે ને મિત્રો, એની પાછળથી જવાય છે આખું, એટલે આખો આપણે રાઉન્ડ લેવાનો છે અને મસ્ત મજાનો એડવેન્ચર પણ છે. તો મહાદેવના દર્શન કરીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પહેલી વખત ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો દર્શન કરીએ. તો મિત્રો જો આપણે ફાઇનલી ચડી ગયા છીએ ને નીચે ગાડી મૂકવી પડી, કારણ કે બહુ ડાયરેક્ટ ચઢાણ છે મોટો, એટલે માટે આપણે બાઇકને ના નીચે જ મૂકી દીધી. જો જયદીપભાઈ ને બીજા જયદીપભાઈ ને હિતેશભાઈ જો આગળ ચાલ્યા જાય છે. એ કે મસ્ત મજારો નજારો છે, નજારો મોજ કરતા કરતા જાય. જો મજા આવી ગઈ છે બધાને. ને હવે થોડીક મને તકલીફ પડે છે ચડવામાં, શ્વાસ ચડે છે, તેમ છતાં જો હાલ્યો જાઉં છું. ત્યાં મિત્રો અમને એક ઉલટું ચાલતું ટ્રેક્ટર દેખાણું, કારણ કે અમને એમ થયું કે ભાઈ ઉતરતા હે, પણ એ ભાઈ કે નહીં ચડાવી છે, અમે તો કહ્યું ના. અને ન્યાય ઊભું રાખ્યું હતું એને, કારણ કે કે ઈટું છે ને પાછળ વધુ મૂકવી પડે, આગળ હતી ને ઈટું છે પણ પાછળ મૂકવી પડી, કારણ કે કે જો સીધું ચડાવીને તો પાછળ વધુ વજન હોય મોટા ટાયરનો, એટલે પલટી મારી જાય એમ. એટલે કે ઠેઠથી અમે ઉલટું ચડાવીને આવી છીએ. તો અને શાબાશી દેવી પડે, કારણ કે મિત્રો ટર્ન કેટલા છે. અને જો ત્યાં જયદીપભાઈને અમે પૂગી ગયા ને હવે મંદિર અમને બતાણું ને જો આપણા મિત્રો અત્યારે પથ્થર ને એવું હારીને આવ્યા છે. તો બસ મિત્રો જઈએ મહાદેવના દર્શન કરાવીએ તમને, અને ખૂબ આનંદ આવ્યો છે ચડવામાં. જો ફેમિલી જો ફાઇનલી આપણે ડુંગર ચડી ગયા છીએ, લાપાળા ડુંગર, અને મંદિરનું કામકાજ ચાલુ છે અહીં મંદિર બનવાનું. જો આ પથ્થર પીડ્યા છે તમામ, અને પાછળ મહાદેવનું મંદિર છે કે મહાવિશાળ મંદિર. મિત્રો તમે જોયું હશે કે આપણે કઈ રીતે આ ડુંગર આખો ચડ્યા, કઈ રીતે આપણે આ ડુંગર કેટલી મુશ્કેલી પડી ને એ મુશ્કેલીમાં મિત્રો અહીંયા આવું વિશાળ મંદિર બનાવવું એટલે કઈ નાની વાત નથી. આ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે એવું સાબિત થાય છે મિત્રો. તો આપણે મહાદેવના દર્શન કરીએ અને મસ્ત મજાનો નજારો માણીએ. ચાલો.
હજી તો મંદિરનું કામકાજ ચાલુ છે. જો કેવું કોતરણી કામ કરવામાં આવ્યું છે. વિશાળ મંદિરનું મિત્રો અહીંયા કામકાજ ચાલુ છે. અને પાછળ મિત્રો મહાદેવ બિરાજમાન છે, ત્યાં જઈએ, મહાદેવના દર્શન કરાવું તમને. સરસ મજાનો પવન આવે છે અને અમારા મિત્રો જો મહાદેવના દર્શન કરે છે. આપણે પણ દર્શન કરીએ ને તમને પણ હું દર્શન કરાવું. તો મિત્રો અંદર ખોડિયાર માતાજી પણ બિરાજમાન છે. તમે જુઓ, ગણપતિ બાપાની મૂર્તિ છે, પછી ઘોડીલો છે રામાપીરનો, અને અહીંયા શિવલિંગ છે મહાદેવનું. દર્શન કરો તમે. તો મિત્રો મહાદેવના દર્શન કર્યા ત્યારબાદ જો અહીંયા નાનું એવું નાની એવી ઓવડી છે, જો કે અહીંયા કોઈ કામ કરવા વાળા હશે તે રહેતા હશે આ પાછળ. અને પાણી પણ જો મિત્રો અહીંથી પાઇપ આખી લાઈન ગોઠવેલી છે. મારી પાસે જો બે ટાંકા મૂકેલા છે. અને મિત્રો એક તમને વિચારવા જેવી વાત છે કે જો અહીંયા સાક્ષાત મહાદેવ બિરાજમાન ન હોય ને તો આ મંદિર બને જ નહીં મિત્રો. કારણ કે જેવી અમને ઉપર જે બાઇક લઈ લઈને આવવામાં જે અડચણ થઈ છે ને એમાં પૂરી તો પહોંચી જ નથી અહીંયા બાઇક, પણ તેમ છતાં જો આ મંદિર કર્યું વિશાળ અહીંયા બનાવવા, પથ્થર લાવવા, એ મહાદેવ સાક્ષાત બિરાજમાન હોય તો જ આ થાય. અને ખૂબ આનંદ આવ્યો મિત્રો દર્શન કરીને, તમને પણ આનંદ આવ્યો છે. અને હવે તો મિત્રો હવે તમને હું કુદરતી નજારા અહીંથી દેખાડું ને અમારા મિત્રો જો અમે મસ્ત મજાનો પવન આવે છે એટલે બેઠા છે, તો બતાવો. જો અહીંયા બધા મિત્રો બેઠા છે અને મસ્ત મજાનો પવન આવે છે. ભાઈ તમને કેવી મજા આવી દર્શન કરી?
બહુ મજા આવી હો ભાઈ.
હે
આવો નજારો આપણે પહેલી વાર જોયો અહીંયા, બહુ મજા આવી અહીંયા. આપણે બાઇક લાવી તો એટલે આમ બાઇક નથી ચડી, આ લોકોએ મંદિરનો સામાન કઈ રીતે લાવ્યો, બહુ સારું કહેવાય કે અહીંયા ડુંગર ઉપર આવું મંદિર બનાવવું એટલે બહુ સારી વાત કહેવાય.
અમારે જયદીપભાઈ બેઠા છે.
ઘડીક તો એમ શું કહે છે કે ઉલટી જાય નહીં હેઠા લહેરી. હા.
મિની
જયદીપભાઈ ગાડી શું થઈ જશે હિતેશભાઈ?
ફેસિંગ બળી જાય.
ફેસિંગ બળી જાય, ફેસિંગ.
ગિરનારનો નજારો એવો નજારો.
બતાવવા જઈએ છે તે તરફ. તો સામે તળાવ છે, તો નાનું એવું મસ્ત મજાનું તળાવ જરૂર છે તળાવ. અને આ તરફ પણ રસ્તો છે ને, જે આપણે આવ્યા છે ને તે રસ્તો હું તમને બતાવું. તો આ રસ્તો છે, તો આ જાય છે સીધે સીધો ભાડગા. અને હરિયાળી ગીર હો, આ અમારી ગાંડી ગીર. હવે ફોટાશૂટ એ બાજુ થઈ ગયા, હવે આ બાજુ ફોટાશૂટ કરીએ. અને મંદિર તો જે અધૂરું છે એટલે કાંઈ છે નહીં, હજી મહાદેવનું બિરાજમાન નથી કર્યા અને કામકાજ ચાલુ છે. એટલે જો હવે આ બધું કામ ચાલુ છે. હવે મિત્રો બધા પાણી પાણી પી, અહીં પાણી પણ છે, હે પાણી પી અને નીચે તરફ જઈએ છીએ. I hope મિત્રો તમને મહાદેવના દર્શન કરીને ઘણો આનંદ આવ્યો હશે. શું કામ લેશો આજે આવ્યો છે આનંદ? અને જો આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો, કારણ કે મહેનત બહુ કરીએ છીએ તમારા માટે. મહેનત ના ના એટલે ભાઈ બાકી જ છે વિડીયો ઉતારવા. અમારે હિતેશભાઈ કે પૂરો નહીં કરતા, એન્ડિંગ નહીં કરતા, એ કે હજી બાકી છે વિડીયો ઉતારવાનો. તો મિત્રો અહીંયા આવી એવડે ડુંગર ચડી અને તમને મહાદેવના દર્શન કરાવવા એ નાની વાત છે નહીં, મહેનત ખૂબ કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરજો.
એમાં કાંઈ ઘટે નહીં.
આવા વ્લોગ જો ન ચૂકવો હોય તમારે જોવાથી તો. તો ચાલો હવે જઈએ ને બીજી તરફનો નજારો દેખાડી. આ ડુંગર વચમાં આવેલો છે, સારી તરફ ગીર છે આખી, ઓલી બાજુ ખાંભા આવેલું છે, ખાંભા પણ દેખાડું જો તમને. જો ખાંભા શહેર જરૂર, આ છે અમારું ખાંભા શહેર, ખાંભા તાલુકો છે. તો મિત્રો લોકેશનથી બહુ આગળ વહી ગયા પણ પાછું આવવું પડ્યું, કારણ કે થંબનેલનો ફોટો ભૂલાઈ ગયો, થંબનેલ પાડતા ભૂલી ગયા અમે. તો હું જયદીપભાઈ પાછા આવ્યા અને જો ઓલા મિત્રો અમે ફોટા પડવા વહી ગયા નથી, મસ્ત મજાનું લોકેશન આવે છે. અને જયદીપભાઈને પાસેથી રિવ્યુ લઈએ આપણે આ લોકેશનનું, કારણ કે તે આપણી સાથે બધી જગ્યાએ હોય છે. અને આપણે ક્યાં જતા કદમગીરી, તમને એનો અત્યારે યાદ આવી ગયું કે હે
કદમગીરીએ જેમ ગાડી ચડાવી હતી એવો સેમ ટુ સેમ અનુભવ અહીંયા, કાંઈ ઘટે નહીં એવો નજારો.
કદમ કદમગીરે મિત્રો રોડ હતો ને અહીંયા શું કહેવાય થોડુંક એડવેન્ચર ટાઈપ થઈ ગયું છે, કારણ કે શું કે ડાંબર રોડ નથી અહીંયા, જેસીબીથી આમ બનાવેલો છે, કામ ચાલુ છે તો કે ટૂંક સમયમાં થઈ જાય છે.
જો તમારા ભાગમાં હશે, તમે આવો ત્યાં બની જાય લગભગ તો. પણ દર્શન કરવા આવજો અને મજારો નજારો છે ખૂબ મસ્ત મજાનો રળિયામણો. અને નાથી અમે બીજી ધારે આવી ગયા. જો અહીંયા પાછળ મંદિર છે. હવે ફોટાશૂટ કરીએ અને તમને વ્યૂ દેખાડું અહીંથી કેવો નજારો આવે છે. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હરિયાળી ગીર છે કેવી પવિત્ર પ્રેમ ઘેલુડી. કોપીરાઇટ આવી જાય. જો હવે અમે ફોટો પડવા આવી ગયા છીએ આ લોકેશન. અમારે જયદીપભાઈ તો છે ને ગાંડો ઘેલો થઈ ગયા છે, કારણ કે એને ફોટોશૂટ નો બહુ શોખ ને લોકેશન એવું છે પાછું. તો અમારે અહીંયા બધા કોઈ છે નહીં, એટલે અમારા મિત્રો અહીંયા ગેટ બંધ કરે છે. તો બસ મિત્રો, વિડીયો જ અહીંયા સુધી જ હતો. વિડીયો સારો લાગ્યો મિત્રો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમને આ દર્શન કરાવવા માટે ખૂબ જ મહેનત કરી છે તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એક તમારું સબસ્ક્રાઈબ અમારા માટે બહુ જ કિંમતી છે અને ખૂબ મોટો સપોર્ટ કહેવાય છે એક એક સબસ્ક્રાઈબર અમારા માટે. તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને અને હર હર મહાદેવ. તો અહીંયા બાઇક મૂકી દીધી છે અમે અને એટલું હાલીને જતા. તો હા, ગેરમાં રખાય એટલે ઊભી રહી જાય. મને એમ કીધું તું સાઈડમાં લઈ જાય તો હારું.
થોડા દુકાન.
હમ.
અમે કર્ણાટકમાં જડીબુટ્ટી દવા ગોતવા આવ્યા.
ઔષધ ઓલો વાળ ખરે છે એની માટે આવ્યા કેતા.
અમારા આદિવાસી હેર ઓઇલ બનાવવા આવ્યો, આદિવાસી હેર ઓઇલ,
આદિવાસી.
આ ગીર હોય હેર ઓઇલ છે.
Gir hair oil.